ઈ ગ્રામ વિશ્વગ્રામ પ્રોજેક્ટ હેઠળ ગુજરાતમાં અંદાજે 1500 ટીએલઈ અને એમઆઈએસ કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા. Surendranagar જિલ્લા પંચાયત કચેરી ખાતે છૂટા કરાયેલા કર્મચારીઓની રજૂઆત કરવા માટે ગયા હતા. સાથે જ તેઓને ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે જ મુખ્ય દંડકને આવેદન પણ આપવામાં આવ્યું. આ પ્રોજેક્ટ 2007માં શરૂ કરવામાં આવ્યો હતો અને હાલ આ પ્રોજેક્ટ બંધ થતા કર્મચારીઓ હાલ બેરોજગાર બન્યા છે અને સાથે જ લાંબા ગાળાથી આ કામ સાથે જોડાયેલા હોય તેમની ઉંમરને જોતા બીજી રોજગારી મળવી પણ મુશ્કેલ છે. ત્યારે જો તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી શકે છે. અહીં એ ગ્રામ વિશ્વગ્રામ પ્રોજેક્ટમાં 1500 કર્મચારીઓ છૂટા કરાયા છે. Surendranagar જિલ્લા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરાઈ. ડીડીઓ સમક્ષ કર્મચારીઓએ ઉગ્ર રજૂઆત કરી છે. નાયબ મુખ્ય દંડકને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું.
એમઆઈએસ તરીકે કામગીરી કરું છું. અમે ઈગ્રામ પ્રોજેક્ટમાં છેલ્લા 2007થી કામ કરી રહ્યા છીએ. એમાં જુદા જુદા હોદ્દા ઉપર છીએ, એમઆઈએસ, ટીએલઈ, પછી ટેકનિકલ આસિસ્ટન્ટ, 15માં નાણાં પંચ. સરકારશ્રીએ 1 ફેબ્રુઆરીથી આશરે 1500 જેટલા કર્મચારીઓને અમને છૂટા કરવાનું કહેલ છે, તો અમારી આજીવિકાનું શું? સરકારને અમારી રજૂઆત છે કે અમને આ પદ ઉપર ચાલુ રાખે.
તાત્કાલિક ધોરણે એક લેટર આવેલો છે કે બધા ટીએલઈ, એમઆઈએસ અને ટેકનિકલ સ્ટાફ એ બધાને તાત્કાલિક છૂટા કરેલા છે. 1 જ ફેબ્રુઆરીથી બધાનો આ કાર્યક્રમ સમાપ્ત થાય છે. આવી તાત્કાલિક સરકાર એજન્સીનો આવો નિર્ણય છે, તો અમારી સરકારને એવી નમ્ર વિનંતી છે કે આ પ્રોજેક્ટ કાયમી કન્ટિન્યુ રાખે અને અમને બધાને જે હોદ્દા ઉપર છે એ બધાને કાયમી રાખે.
તમારા કયા કયા કામો કરતા હતા તમે?
અમે ટેકનિકલ સ્ટાફમાં એવું હોય છે સાહેબ કે કર્મયોગી પોર્ટલ છે, ઈ સરકાર છે, પછી કે વિષયના લગત પ્રશ્નો છે, તલાટીના લગતા પ્રશ્નો છે, ટેકનિકલ છે, એ બધું અમે સપોર્ટ કરીએ છીએ. ગુજરાતમાં 1500 કર્મચારીઓને સરકાર એજન્સી દ્વારા આવો નિર્ણય લેવામાં આવ્યો છે.